નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. G P S C class one ટુની preliminary પરીક્ષા આવી રહી છે. વીસ એપ્રિલ બે હજાર પચીસની તારીખે આ પરીક્ષા યોજાવાની છે. મને પૂરો વિશ્વાસ છે કે આપ વિદ્યાર્થી મિત્રોની તૈયારી ખૂબ સારી હશે, આપે ઘણું બધું વાંચ્યું હશે અને ખૂબ સારી તૈયારી કરી હશે. પણ આપ જાણો છો કે આપણી પરીક્ષાની એક બહુ મોટી ડિમાન્ડ છે. શું છે? કે તમે જેટલું પણ વાંચ્યું છે, જો એ વાંચેલાનું તમે રિવિઝન નથી કર્યું, એનું પુનરાવર્તન નથી કર્યું ને, વિચારો તો ખરા, સિલેબસ કેવડો મોટો છે, તો બધું બધું આપણને પરીક્ષામાં એમને એમ યાદ ના આવી જાય. એનું આપણે ભરપૂર રિવિઝન કરવું પડે, ખૂબ પુનરાવર્તન કરવું પડે. અને મને તો એ પણ વિશ્વાસ છે કે આપમાંના જે સિન્સિયર કેન્ડિડેટ્સ છે એમણે સારું એવું રિવિઝન પણ કર્યું હશે. પણ કદાચ ને કોઈક વિદ્યાર્થીના રિવિઝન કરવાનું રહી ગયું હોય તો એની મદદે અમે આવી રહ્યા છીએ. આપણી SAMVIDHAAN Career Academy, આપણી આ સંસ્થા આવી રહી છે. આપણે આ જીપીએસસીની પરીક્ષા માટે આજે એક ક્રેશ કોર્સ લોન્ચ કરી રહ્યા છીએ. ક્રેશ કોર્સ ક્રેશ કોર્સ કહેવો છે તો ક્રેશ કોર્સ કહો, રિવિઝન કોર્સ કહેવો છે તો રિવિઝન કોર્સ કહો. મુખ્ય મારા બે વિષયો, એક તો ઇન્ડિયન પોલિટી અને બીજું છે ઇન્ડિયન ઇકોનોમી. આ બે વિષયોનું એકદમ ઝડપથી પુનરાવર્તન તમને કરાવી આપવા માટે આજે એક ઓનલાઈન કોર્સ અમે લોન્ચ કરી રહ્યા છીએ. આપણી મોબાઈલ એપ્લિકેશનમાં અત્યારે આવી ગયો હશે. ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી, આપ જાણો છો કે they are very important subjects અને છેલ્લા ચૌદ વર્ષથી આપણે આ દિશામાં ભરપૂર કામ કર્યું છે. દરેક પરીક્ષા પહેલાં આવું કંઈક ને કંઈક આપણે મૂકતા રહીએ છીએ. ક્યારેક ફ્રી લેક્ચર્સ મૂકીએ છીએ, જેમ કે ક્લાસ થ્રીની પેલી પરીક્ષા હતી ને, બિન સચિવાલય કારકુનની પરીક્ષા, તો એ પરીક્ષા જ્યારે યોજાવાની હતી એની બિલકુલ પહેલાં આગલા દિવસે આપણે લગભગ ત્રણથી ચાર કલાકના પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને કોન્સ્ટિટ્યુશનલ લેક્ચર્સ મૂક્યા હતા. અને બીજા દિવસે આપ જુઓ, મેં હજુ એ વિડીયોઝ ત્યાં આગળ એની ક્લિપ્સ મૂકી જ રાખી છે. મોટાભાગના સવાલો લેક્ચર્સમાંથી આવેલા હતા. તો છેલ્લી ઘડી વિદ્યાર્થીઓને આ રીતે મદદરૂપ થવા માટે કોઈક મટીરિયલ આપવું કે પછી ક્રેશ કોર્સ મૂકવો કે પછી યુટ્યુબ પર ફ્રી લેક્ચર્સ મૂકવા, આવું આપણે કરતા રહીએ છીએ. આ વખતે આમ તો બહુ મોટું આયોજન હતું નહીં ક્રેશ કોર્સ કરવાનું, પણ જીપીએસસીએ છેલ્લા અમુક દિવસોમાં જે પ્રકારની જાહેરાતો કરીને એના પરથી લાગ્યું કે અમુક વિદ્યાર્થીઓ થોડાક ચિંતામાં મુકાયા કે હવે તો GPSC સાવ UPSC જેવી જ હશે. આમ તો આપણે કહેતા જ આવ્યા છીએ કે UPSC GPSC ક્યારે અલગ મનાય જ નહીં, ચૌદ વર્ષથી હું તો કહી જ રહ્યો છું અને GPSC આ વખતે સાબિત પણ કરી દીધું છે. પણ છતાં આ સીધું જ હોવા છતાં પણ છતાં કોઈક વિદ્યાર્થીના મગજમાં આના કારણે કોઈક ચિંતા ઊભી થઈ હોય તો એ ચિંતાનું પણ સમાધાન કરવું જરૂરી બની જાય. અને સમાધાન એટલે કે પરીક્ષા પહેલાં એનું રિવિઝન જો એનું સારું થઈ જાય તો એનું પરફોર્મન્સ ઘણું સુધરી શકે. અને એ વિચાર સાથે આપણે આજે ઓનલાઈન કોર્સ મૂકી રહ્યા છીએ. મૂળ રીતે આ ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમીનો ઓનલાઈન કોર્સ છે, પણ સાથે આપણે કરંટ અફેર્સના લેક્ચર્સ એમાં ફ્રી આપી રહ્યા છીએ. ફરીવાર આપને કહું છું કે મુખ્યત્વે આ કોર્સ એ ઇન્ડિયન પોલિટી અને ઇન્ડિયન ઇકોનોમી આ બે સબ્જેક્ટ્સ માટેનો છે ક્રેશ કોર્સ, પણ સાથે કરંટ અફેર્સ. આપ સમજો છો કે આ બે વિષયો કર્યા, એ બે વિષયોના આધારે તો તમારું મોટાભાગનું કરંટ અફેર્સ બનતું હોય છે, બરાબર? અને ઇન્ડિયન પોલિટી, ઇકોનોમી અને કરંટ અફેર્સ, જો આ ત્રણને તમે જોડી દો તો તમારી પરીક્ષાનો પરીક્ષાનો લગભગ લગભગ ચાળીસથી પિસ્તાળીસ ટકા જેટલો ભાગ કવર થઈ જાય. જો તમે એની એન્ટાયરિટીમાં કવર કરવા જાઓ તો તમારી પરીક્ષામાં ઓલમોસ્ટ ચાળીસથી પિસ્તાળીસ ટકા સવાલો તમે આ ત્રણ જગ્યાએથી મેળવી શકો છો, બરાબર છે? તો સ્વાભાવિક છે કે સૌથી અગત્યના વિષયો થયા કહેવાય. ઘણી વખત તો કદાચ પચાસ ટકાથી પણ ઉપર જતા રહેતા હોય છે એના સવાલો. તો આ સૌથી અગત્યના વિષયો થયા કહેવાય, એના ઉપર આપણે ભરપૂર ભાર મૂકવો જ રહ્યો. વધારે તમારે કાંઈ નથી કરવાનું. કોર્સ તમે સબસ્ક્રાઇબ કરશો એમાં તમને ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમીના લગભગ દસ બાર કલાકના ક્લાસીસ મળશે. રિવિઝન ક્લાસીસ છે, એટલે આપણે બધું જ એટલા કલાકની અંદર સમેટી લીધું છે, બરાબર? કોન્વેન્શનલ જે પોર્શન છે બધો એ બધો આની અંદર આપણે સમેટી લીધો છે. કરંટ અફેર્સના આનાથી ક્લાસીસ અલગ હશે, એ ફ્રીમાં જ ત્યાં આગળ મૂકેલા હશે, પણ આનાથી અલગ હશે. તમારે સિમ્પલી એને સાંભળવાના છે. કદાચ તમારી પાસે ઇયરફોન હોય, કાનમાં નાખીને તમે એને ચાલુ કરીને શાંતિથી આરામ કરો. સ્પીડ વધારવી હોય તો સ્પીડ પણ વધારી લો. હું માનું છું કે તમને એક દિવસ વધીને લાગશે આખો આખો કોર્સ રિવાઇઝ કરવામાં, બરાબર છે? એટલે કે આખો આખો રિવિઝનનો કોર્સ તૈયાર કરવામાં અને તમારી જે જૂની તૈયારી છે એને રિવાઇઝ કરવામાં પંદર દિવસનો સમય બાકી છે, એટલે સ્વાભાવિક રીતે તમે વધુ સમય તો બીજી કોઈ વસ્તુની પાછળ ના આપી શકો. પણ હું માનું છું કે આટલો સમય તમે જો રિવિઝન કોર્સની પાછળ આપી દેશો ને, તો આ ત્રણ સબ્જેક્ટ્સની અંદર લગભગ તમને વધારે વાંધો નહીં આવે. આપણે બીજી સંસ્થાઓની જેમ ક્યારેય ગેરંટી નથી આપતા અને ગેરંટી ક્યારેય કોઈને ના આપવી જોઈએ, કારણ કે ના આપી શકાય, બરાબર? પણ એટલું ચોક્કસથી કહીશ કે અત્યાર સુધીના ચૌદ વર્ષના અનુભવના આધારે કે છેલ્લે છેલ્લે વિદ્યાર્થીઓ માટે આવું કંઈક કર્યું હોય એ હંમેશા લેખે લાગ્યું છે, એમને પરીક્ષામાં ખૂબ મદદરૂપ થયું છે. તો ઇન્ડિયન પોલિટી, ઇકોનોમી અને કરંટ અફેર્સ ફ્રી, એના માટે તમે આ કોર્સ સબસ્ક્રાઇબ કરી શકો. એક મહિનાની એની વેલિડિટી રહેશે, એક મહિનાની વેલિડિટી રહેશે. અને એની સાથે બીજું બીજું એક ફીચર એ પણ ખરું કે આપણો એક જૂનો ઓલરેડી ક્રેશ કોર્સ છે અને એ એસટીઆઈ ડીવાયએસઓ નાયબ મામલતદારની પરીક્ષા માટે છે. GPSC ની જે ક્લાસ થ્રીની પરીક્ષાઓ હોતી હોય ને, એસટીઆઈ, ડીવાયએસઓ, નાયબ મામલતદાર, એની પ્રિલિમિનરી પરીક્ષા માટેનો ક્રેશ કોર્સ આપણે અમુક સમય પહેલાં મૂકેલો હતો. વિદ્યાર્થીઓનો રિસ્પોન્સ એમાં ખૂબ સારો રહ્યો હતો અને એટલે જ એક ઈચ્છા થઈ કે આ GPSC ની ક્લાસ વન ટુની પરીક્ષા અને બાકીની તમામ પરીક્ષાઓ માટે વધુ એક ક્રેશ કોર્સ આપણે મૂકીએ. તો આ જે જૂનો એસટીઆઈ ડીવાયએસઓ વાળો ક્રેશ કોર્સ છે એને આપણે આ કોર્સ સાથે ફ્રી આપી રહ્યા છીએ, બરાબર? એટલે કે કોઈકને ઈચ્છા થાય કે મારે આ ક્લાસીસ જોવા છે અથવા તો પેલા જોવા છે અથવા તો બંને જોવા છે, તો એની પાસે આ સુવિધા રહેશે, બરાબર? તો એસટીઆઈ ડીવાયએસઓ વાળો જો ક્રેશ કોર્સ છે એને તમારે અલગથી સબસ્ક્રાઇબ કરવાનો નહીં રહે, આ જ કોર્સની સાથે તમને એમાં પણ એક્સેસ મળી જશે.
આ જે ક્રેશ કોર્સ આજે આપણે લોન્ચ કરીએ છીએ એની ફીસ રહેશે એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા અને સાથે મેં આપને જણાવ્યું એમ એની સાથે એસટીઆઈ ડીવાયએસઓ ક્રેશ કોર્સ આપને ફ્રી મળશે. લોન્ચ કરી રહ્યા છીએ એટલે સ્વાભાવિક છે કે કોઈક ને કોઈક ઓફર તો હોય જ, વિદ્યાર્થીઓની અપેક્ષા હોય છે. તો ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ડિસ્કાઉન્ટ આપણે રાખી રહ્યા છીએ, પચીસ ટકા ડિસ્કાઉન્ટ. અને એ ડિસ્કાઉન્ટ મેળવવા માટે આપે કૂપન કોડ અપ્લાય કરવાનો છે crash twenty five, C R A S H two five. આ કોડ અપ્લાય કરશો એટલે પછી પચીસ ટકા રકમ ઘટી જશે, એટલે કે લગભગ એક હજાર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમારે આ કોર્સ લેવાનો થશે. સમય જેટલો છે એટલા સમયમાં તમે બહુ આરામથી આ ત્રણ બાબતોને કરી શકશો. અને હું આગ્રહ રાખીશ કે જો આપનું રિવિઝન બાકી હોય તો અત્યારે તમારી પાસે એટલો સમય નથી કે બધા જ પુસ્તકોને પાછા તમે ફેંદી શકો, બરાબર? તો આવા કોઈ ક્રેશ કોર્સની મદદથી તમે રિવિઝન સારું કરી શકશો. અને બીજું, જો તમારું રિવિઝન સારું થયેલું છે પણ હજુ વધારે એને સારું બનાવવું છે, બરાબર, તો પણ તમે આ ક્રેશ કોર્સને સબસ્ક્રાઇબ કરી શકો છો. આપની જરૂરિયાત કેવી છે સમજવી અને એના આધાર ઉપર તમારે નિર્ણય લેવો. અને જો બહુ સારું રિવિઝન થઈ જ ગયેલું છે, આપ પૂરા કોન્ફિડન્ટ છો, તો તો પછી ક્રેશ કોર્સની પણ જરૂર નથી, બરાબર? આપ આપની તૈયારીના આધારે પણ પરીક્ષામાં બેસી શકશો. પણ કદાચને જો રિવિઝનમાં થોડુંક કચાશ ક્યાંક લાગતી હોય અને કોઈકની મદદની જરૂરિયાત લાગતી હોય તો એમના માટે આ ક્રેશ કોર્સ બહુ ઉપયોગી સાબિત થશે, બરાબર? કશું એ કરવું એવું ફરજિયાત ના હોય, બરાબર? કોઈ પણ કોર્સ આવે એટલે મારે લેવો એ ફરજિયાત એવું ક્યારેય ના હોય. આપણી જરૂરિયાત સમજવાની હોય અને એના આધારે આપણે નિર્ણય કરવાનો હોય. That's it. તો આશા રાખું કે આ ક્રેશ કોર્સનો આપ ભરપૂર લાભ ઉઠાવશો. ઓનલાઈન કોર્સેસમાં તો આપ ઓલરેડી ઘણું બધું ભણી ગયા હશો, ચારસો પાંચસો કલાક સુધી આપણા કોર્સેસની અંદર આપે અભ્યાસ કર્યો જ હશે. પણ હવે છેલ્લી ઘડીએ પણ આવું કંઈક કરી લેશો તો આપને મજા આવશે, પરીક્ષામાં પરફોર્મન્સ સુધરશે, આપણી પરીક્ષા સારી જાય એ વિચાર સાથે, એ આશા સાથે આ સેશન અહીં આગળ અટકાવીએ છીએ. ઘણી બધી વાતો કરવાની છે. વિદ્યાર્થી મિત્રો અને બીજા દર્શક મિત્રોની ડિમાન્ડ હતી કે વક્ફ બિલ પર આપણે ગોષ્ઠી કરીએ. ટ્રમ્પ ઉપર તો એના ટેરિફ્સ ઉપર તો આપણે ગઈકાલે ગોષ્ઠી કરી જ હતી, વક્ફ બિલ પર એક ગોષ્ઠી કરવાની છે. પ્રમાણમાં ઊંડાણપૂર્વકની ચર્ચાઓ છે, એનાલિસિસ માગી લેવી ચર્ચાઓ છે, સંવેદનશીલ મુદ્દો છે, તો શાંતિથી એના ઉપર ગોષ્ઠી કરવી છે. બસ આ સેશન પૂરું થાય પછી એક નવી ગોષ્ઠી સાથે પાછો તમારી સામે આવું. Thank you.